નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
વડોદરા જિલ્લાના સાવલી ખાતે આજરોજ કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં સાવલીના માજી ધારાસભ્ય શ્રી ખુમાનસિંહ ચૌહાણ તથા કોંગ્રેસના તાલુકા પ્રમુખ શ્રી સાદિકભાઈ તથા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ અને કોંગ્રેસના કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપક્રમે આજે ગદ્દી ચોર વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ હેઠળ સમગ્ર ગુજરાત અને દેશની અંદર રાહુલ ગાંધીજીએ બિહારની અંદર મોટે પાયે ડુપ્લિકેટ મતો મતદાર યાદીમાં ભાજપ દ્વારા દાખલ કરવામાં આવ્યા છે, એની તપાસ કરતો બહુ મોટું એક કૌભાંડ બોગસ મતોનું બહાર આવ્યું. પ્રદેશ કોંગ્રેસ સમિતિની અંદર પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબે નવસારી અને સુરતની અંદર કાર્યકરોને મોકલીને નવસારી લોકસભા અને સુરતની વિધાનસભામાં તપાસ કરાવડાવતા ત્યાં પણ 40,000 વોટ બોગસ મતદારો નોંધાયાનું બહાર આવ્યું. આ બે જગ્યાએ બિહાર અને ગુજરાતમાં તપાસ કરાવીએ તો આ પ્રમાણે બોગસ મતદારો ભાજપ તરફથી ચૂંટણી પંચ ચૂંટણીના જે રિટર્નિંગ ઓફિસરો હોય એ બધાના મિલીજુલીથી આખું એક વોટ ચોરીનું કૌભાંડ પકડાયું. ત્યારે આ રજૂઆત વિરોધ પક્ષના નેતા તરીકે રાહુલજીએ ચૂંટણી પંચ અને કોંગ્રેસે ચૂંટણી પંચમાં રજૂઆત કરી, તેમ છતાં પણ આવી કોઈ ચોરી થઈ નથી અને જે ચૂંટણી મતદારોની પ્રક્રિયા છે એ પ્રક્રિયાના ભાગરૂપે જવાબ આપીને બાય બાય ચારણી કરીને ચૂંટણી પંચે આખા મુદ્દાને અવળા માર્ગે લઈ જવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે એવા સંજોગોની અંદર એક તરફી શાસન, એક તરફી શાસન આખા દેશની અંદર ચૂંટણી પંચ ભાજપના ઇશારે કરી રહ્યું છે, આરએસએસના ઇશારે કરી રહ્યું છે. ત્યારે એવા સંજોગોની અંદર કોંગ્રેસે અને સાથી પક્ષોએ વોટ ચોર ગદ્દી છોડનો એક આખો કાર્યક્રમ આખા દેશની અંદર ગામે ગામ, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અને દરેક રાજ્યોની અંદર આ કાર્યક્રમનું એલાન કર્યું છે. અને એના ભાગરૂપે આજે અમે સાવલી તાલુકાએ કોંગ્રેસ સમિતિએ પણ વોટ ચોર ગદ્દી ચોરનો કાર્યક્રમ યોજ્યો છે અને એમાં મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા છે. અને સૌએ આ બાબતમાં એકમત થઈને એવું કહ્યું કે આપણે આપણા ગામની અંદર દરેક બૂથની અંદર દરેક જગ્યાએ કેટલા મતદારો બોગસ દાખલ કરવામાં આવ્યા છે એની બધાએ ભેગા મળીને એની તપાસ કરવી અને આ મતદારોને પકડવામાં, આ ખોટા મતદારોને પકડવા માટેનું ષડયંત્ર બહાર સૌએ સાથે મળીને લાવવું એવું આજે નક્કી કરવામાં આવ્યું છે. બરાબર.
રાહુલ ગાંધીજીના જે ઝુંબેશ, જે સતત 3 વર્ષથી સતત પ્રયત્ન કરી રહેલા એવા વોટ ચોરીના અભિયાન હેઠળ સતત પ્રગતિશીલ રહેલ, જે અમે તેમના કાર્યો જોઈ અને તેમના જે સતત પ્રયત્નો કરી રહેલા છે અને એ તમામ કાર્યો હેઠળ અમે એમનું કાર્ય જોઈને અને આકર્ષિત થઈ તેમ તમામ સભ્યો સાથે અમે આજથી કોંગ્રેસ સમિતિની અંદર જોડાઈએ છીએ.
આપનું નામ?
Gohil Pratapsinh Balwantsinh.
Subscribe now and press the bell icon. Never miss an update.